ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. તો સવાર થઈ ગઈ છે અને આપણે જવાનું છે વાડીએ, તો તમે લોગમાં બને રહેજો. આપણે હમણાં ચા બની જાય એટલે જવાનું છે. હાલો, ચા બને છે, ચા બની જાય એટલે આપણે જવાનું છે વાડીએ. ફાઇનલી દોસ્તો, આપણે વાડીએ પહોંચી ગયા છે. તો અમારે હારે છે એક હુરધન આવ્યો છે, એને તમને હું બતાવું. આવડો હુરધન છે અમારે હારે, વાડીએ આવ્યો છે. પછી અમારી હારે આ વિમલભાઈ હોતો છે, દવા છાંટે છે. ઈ ઢાંકી ગયો, વાંકો વળી ગયો. એટલે દોસ્તો, તો આપણે દવા છાંટવા લાગી ગયા છે. તો આમ જ દવા છાંટવાની છે ને અહીંયા દેહમાં કામ કરવાનું છે, તો લોગમાં બિના રહી ગયો. એ ભાઈ દવા છાંટી છે ને વાહ વાહ એવું, તો તમે લોગમાં બનાવી રહેજો, બહુ મજા આવવાની છે આમાં. ઓ વિમલ, પૂરી થવા આવી છે હવે, એક એક ઓળ રહી છે હવે, છેલ્લી ઓળ છે, પછી આપણે ઘરે જવાનું છે. ઘરે જઈને તમને મળીએ, હું હું ત્યાં જઈને કરવી નહીં. એક ઓળ રહી છે, છેલ્લી ઓળ લઈને જાય છે હવે.
તો એક કામ કર,
હા,
મોબાઈલ મૂકી દે
પછી
અને બે ઘડે.
અહીંયા બેહું વાળ ઉતાર લે ક્યાં સુધી.
હા, પછી હું કહું ને તો ભરવા જાય નકર બે પછી હારે વયા જાય.
હા તે વાંધો ના, તું આય, હું અહીં બેઠો છું.
ફોન નહીં લે.
જાય છે એ દવા છાંટવા, મને બેહવાનું કીધું છે, ભલે જાતો એ. દવા ઘટશે તો ભરવા જવું પડશે, નકર આ છેલ્લું છે, પૂરું થઈ જાય એટલે ઘર ભેગા. કાલ લોગ નતો ઉતાર્યો, કેમ કે ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે લોગ નતો ઉતાર્યો. તો આ લોગને અહીંયા અહીંયા એન્ડ કરવી છે. તો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ બીજા લોગમાં. Bye bye.